નમસ્કાર, UD news ગુજરાતીના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર આપ સૌનું સ્વાગત છે. અત્યાર સુધી તમે જો અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સૌપ્રથમ સબસ્ક્રાઈબ કરજો. આજની વાત કરીએ તો ઊંઝા માર્કેટયાર્ડમાં આજરોજ 10,000થી લઈ 11,000 સુધી વરિયાળીની નવી આવક નોંધાઈ હતી. ત્યારે આજરોજ વરિયાળીના ભાવમાં મોટો કડાકો જોવા મળ્યો હતો. આબુ રોડની જે વરિયાળી આવી રહી છે તેના ભાવમાં 300 રૂપિયાથી લઈ 500 રૂપિયા સુધીની નરમાશ હોય છે તે જોવા મળી હતી. ખાસ કરી આબુ રોડની જે વરિયાળી આવી રહી છે તેમાં મીડિયમ જે વરિયાળી આવી રહી છે ગ્રીન, તેનો ભાવ 3000 રૂપિયાથી લઈ 4000, તેના કરતાં સારી વરિયાળી હોય તો તેનો ભાવ 4000થી લઈ 5000 અને એકદમ એક્સ્ટ્રા ગ્રીન વરિયાળી હોય તો તેનો ભાવ 6000 રૂપિયાથી લઈ 6500 રૂપિયા સુધી બોલાયો હતો. જ્યારે આબુ રોડની ચાલુ વરિયાળી આવી રહી છે તેનો ભાવ 2500થી 3000 રૂપિયા સુધી બોલાયો હતો. જ્યારે લોકલ જે વરિયાળી આવી રહી છે ક્વોલિટીની, તેમાં પણ આજરોજ 50-100 રૂપિયા સુધી નરમાશ હોય છે તે જોવા મળી હતી. લોકલ ક્વોલિટીની વરિયાળીમાં જે ચાલુ ક્વોલિટીની વરિયાળી હોય છે તેના ભાવ 1200 રૂપિયાથી લઈ 1500, 1600 રૂપિયા સુધી બોલાયો હતો. જ્યારે તેમાં મીડિયમ કલરની જે હોય છે વરિયાળી તેનો ભાવ 1800થી 2000, જ્યારે એકદમ બેસ્ટ ક્વોલિટી હોય લોકલ વરિયાળી તો તેનો ભાવ 2000થી 2500 રૂપિયા સુધી બોલાયો હતો. તમે પણ અમારી સાથે લાઈવમાં જોડાવા માગતા હોય તો 98240 95656 પર મેસેજ કરી શકો છો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સૌપ્રથમ સબસ્ક્રાઈબ કરજો.